તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં આવેલ ફુલવાડી ખાતે દિવાળીબેન ટ્રસ્ટ તેમજ દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ નવસારી દ્વારા બાળ આરોગ્ય મેળો યોજવામાં આવ્યો, જેમાં સોળ જેટલા અલગ અલગ શારીરિક તપાસની કેમ્પો લગાવવામાં આવ્યા હતા. આ બાળ આરોગ્ય કેમ્પમાં પ્રાથમિક આરોગ્ય તપાસ સાથે રિંગ ગેમ અને અન્ય મનોરંજન રમતો સહિત સોળ જેટલા શારીરિક તપાસણી માટે કેમ્પ લગાવવામાં આવ્યા હતા, જેનો લાભ કુકરમુંડા તાલુકાના પંદર પ્રાથમિક શાળાના પંદરસો બાળકોએ લીધો હતો. કાર્યક્રમમાં તાપી જિલ્લા કોષાધ્યક્ષ એલ એમ પાડવી, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ યોગિતાબેન સહિત આજુબાજુના ગ્રામજનો તથા દિવાળીબેન ટ્રસ્ટનો સ્ટાફ, શાળાના બાળકો તેમજ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
પરિચય.
અ, મારું નામ અમર પાડવી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ફૂલવાડી મુકામે આજે સરસ મજાનો બાળકો માટેનો આરોગ્ય મેળો યોજાયો છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય એટલું છે કે બાળક મનોરંજન સાથે શીખે, શિક્ષણ સાથે શીખે અને મૂલ્યનું એનામાં સિંચન થાય, એના માટે આ દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા તેમજ દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આ બાળ આરોગ્ય મેળાની આયોજન કરેલું છે. જેની અંદર આજુબાજુની કુલ મળીને જોવા જઈએ તો પંદર જેટલી પ્રાથમિક શાળાના બાળકો આની અંદર ભાગ લે છે. કુલ મળીને પંદરસો જેટલા બાળકો આની અંદર સામેલ થશે અને આ બાળક આ જે બાળ મેળો છે એ બાળકના માટે ખૂબ જ મનોરંજન માટે માટેનો મેળો છે અને એમ જોવા જઈએ તો આ જીવન માટે એક નવું નવું ઉદાહરણ દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા પૂર્ણ થશે એવું અમને પ્રેરિત થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જી, આપનો પરિચય.
નમસ્કાર, હું એડવોકેટ એલ એમ પાડવી, તાપી જિલ્લા ભાજપાનો કોષાધ્યક્ષ છું. આજે દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા કુકરમુંડા તાલુકાના ફુલવાડી ગામે બાળ આરોગ્ય મેળાનું આયોજન કર્યું છે અને બાળ આરોગ્ય મેળાની આ જે આજનું આયોજન છે એના અધ્યક્ષ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અમરસિંહભાઈ પાડવીજી અને કારોબારી અધ્યક્ષ તરીકે યોગિતાબેનને આમંત્રિત કર્યા હતા. આજે દિવાળીબેન ટ્રસ્ટ વર્ષોથી સમાજ સેવાનો ખૂબ જ ઉમદા કામગીરી કરી રહ્યા છે અને આજે આ બાળ આરોગ્ય મેળામાં પંદર શાળાના બાળકોને આમંત્રિત કરીને કુલ પંદરસો બાળકોને આ તમામ એક જીવનના મૂલ્યો, શિક્ષણ, પોતાનું સ્વાસ્થ્ય અને એક સંસ્કાર પોતાને કેવી રીતે મળી રહે એના માટે અલગ અલગ ડ્રમ બનાવીને બાળકોને ઉદાહરણ રૂપે શીખવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે સાથે દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા કુકરમુંડા તાલુકાના વીસ ગામોમાં આરોગ્ય કીટ પણ આપી છે. વીસ જેટલા દિવાળીબેન ટ્રસ્ટના શિક્ષક મિત્રો છે, એના કોઓર્ડિનેટર બાલાંબાથી મહેશભાઈ ઉર્ફે મુન્નાભાઈ એ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. અને આજે દિવાળીબેન ટ્રસ્ટના સફળ સુકાની કહેવાય, બધાને કોર્ડિનેટ કરનારા રોશનીબેન ઉપસ્થિતિમાં સારો
ઉદ્દેશ્ય કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું રહ્યો?
કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે જે બાળકો છે, નાના બાળકો, કહેવાય છે કે બાળકો ઉપદેશ કરતા ઉદાહરણથી વધારે શીખે છે, એટલે એના સ્વાસ્થ્ય માટે, એના શિક્ષણ માટે, એના સંસ્કાર માટે અને એનો આરોગ્ય માટે આ દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા અલગ અલગ કૃતિઓ દ્વારા, ચિત્રો દ્વારા બાળકોને શીખવવા માટે આજનો આ કાર્યક્રમ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ, thank you.
કુકરમુંડાના ફુલવાડી ગામ ખાતે આજે દિવાળીબેન ટ્રસ્ટ અને દેસાઈ ફાઉન્ડેશન દ્વારા બાળ મેળો, બાળ આરોગ્ય મેળો આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદર શાળાઓના બાળકોએ ભાગ લીધો છે અને દરેક બાળકો માટે વ્યસન મુક્તિ છે, તંદુરસ્તી છે અને તેના અલગ અલગ એટલે કે સોળ જેટલી પ્રકારની પ્રવૃત્તિઓ અહીં દર્શાવવામાં આવી છે. પ્રમાણે કે બાળકોના હેલ્થને માટે, બાળકોનું માનસિકતા તંદુરસ્તી બની રહે, અભ્યાસમાં તેઓ આગળ વધે અને સારા તંદુરસ્ત રહે અને બાળકોમાં વૃદ્ધિ મળે એ હેતુસર આજે બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન નીતિન સાથે સુહાસ વડવી, Divyang News, કુકરમુંડા, તાપી.